જોરદાર લોકેશન આવી રહ્યું છે. અહીંયાથી જુઓ પહાડ ચાલુ થાય છે અને સામે ત્યાં એકદમ જેને કહેવાય ખરેખર જાણે જુનાગઢનું એક સીન આવતું હોય. આજે વાદળછાયું છે તો સીન કંઈક અલગ જ આવી રહ્યો છે. ખરેખર અહીંયા જે પાંડવો ગાયો ચારતા હશે એ સમયે જે ત્રેતાળ યુગમાં એ ખરેખર કેવું હશે અજબ ગજબની આ નજારો. આપણે પગથિયાના પણ તમને સીન બતાવીશું, ઉપર જઈને ચારે બાજુ સીન બતાવીશું અને ત્યાં ઉપર જે પણ કાંઈ માહિતી છે એ શિવાભાઈ આપણને આપશે અને આગળ શું શું આપણે યાત્રા કરવાના એ પણ તમને હું બતાવવાની કોશિશ કરશું. તો બન્યા રહેજો વાલા છેક સુધી. અહીંયા આ ડુંગર ઉપર અડધેક જઈએ એટલે આ વડલો છે, અડધાથી હજી વધારે ચડવાનું છે. અને કેવું શિવાભાઈ અહીંયા તમે કેમ વાત કરતા?
અહીંયા ઇતિહાસ એવું સાક્ષી કે છે, વાતો કરે માણસ, અહીંયા પાણી ના હુકાતું.
બરાબર. અચ્છા, અહીંયા પાણી ટપક્યા કરતું.
હા, પાણી ટપકા કરતું, એનો ઇતિહાસ છે અહીંયા.
અચ્છા, અત્યારે નથી. આમ તો આ આ પાણી ટપક્યાનું ઓલું પડી રહ્યું છે શિવાભાઈ.
અત્યારે હા, અહીંયા છે
આ આટલી આખી આ જેને કુવાની ઓલું ના હોય આ કુ.
એવું છે. વીડો હતો, પાંચ પાંડવોનો મનાવલ વીડો કહેવાય.
હા,
તો પાંચ પાંડવો અહીંયા પાણી પીધા સતયુગમાં.
અચ્છા, વાહ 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 વાહ. હવે અંદર મહાદેવજીના ખરેખર અહીંયા અદ્ભુત જગ્યા છે, આપણે વંદન કરીએ. અને ત્રણ શિવલિંગો છે અહીંયા.
જો અહીંયા પાણી નીકળ્યું.
હા, પાણીના નિશાનો છે અને આ બધું એ રીતનું છે જાણે ઘણા વર્ષો સુધી પાણી વ્યું હોય એવું બધું દેખાઈ રહ્યું છે. અને અહીંયા હવનકુંડ છે, તો આપણે ભગવાનને વંદન કરીને ઉપર ચડવાની કોશિશ કરીએ. જય મારા વાલા. જગદીશભાઈ, હવે આ હનુમાન દાદા તો જાણે સાક્ષાત હજરા હજુર હોય એવું આપણે દ્રશ્યમાન થઈ રહ્યું છે. હવે કઈ રીતનું કીધું આ છે કે?
પ્રાગ પ્રાગ જ્યોતિષ હનુમાનજી.
અચ્છા, પ્રાગ જ્યોતિષ હનુમાનજી, અહીંયા તમે વાંચી શકો છો. અને છેક જેનો ઉલ્લેખ મહાભારત, જે આપણે ઘટોરગચના સાસરાનું ગામના આ ભાગોળે હનુમાન છે તે વખતે હશે એવું આપણને અનુમાન છે.
મહાભારત. ઘટોત્કચ ગામ
તો હવે આપણે દર્શન કરીને હવે જઈએ આપણે ત્યાં સૂર્ય મંદિર કને.
સૂર્ય મંદિર અને કુંવારિકાની ગુફા કિણાવાળી, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણના પગલા છે સાક્ષાત.
હમ હા, ત્યાં આપણે જઈએ.
હા, ત્યાં જઈને દર્શન.
તો દાદાના ચરણોમાં વંદન કરીએ કે જે દર્શકો જોતા હોય સૌનું કલ્યાણ કરે એવી જ ભાવના સાથે અહીંથી આપણે વિદાય લેશું.